ડીસા જૈન વિહાર ધામ ખાતે આમ આદમી પાર્ટીનું સ્નેહમિલન સમારોહ યોજાયો. વાવ થરાદ સહિત બનાસકાંઠા જિલ્લાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો નવા વર્ષ તરીકે એકબીજાને કર્યા રામ રામ. આમ આદમી પાર્ટી દ્વારા આજે ડીસા આખોલ હાઈવે પર આવેલ જૈન વિહાર ધામ ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં પ્રદેશ કાર્યકારી પ્રમુખ ડોક્ટર રમેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ સ્નેહમિલન સમારોહમાં વાવ થરાદ જિલ્લાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષ તરીકે એકબીજાને રામ રામ કરી નવું વર્ષ સૌ માટે સુખાકારી, ફળદાયી, લાભદાયક અને સાથે નિરોગી રહે તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. સાથે નવા વર્ષમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મનદુખ ભૂલી પાર્ટીને મજબૂત કરવા માટે અગ્રેસર રહેવા માટે આહવાન કરાયું હતું. જ્યારે હાલમાં ગુજરાતમાં કમોસમી વરસાદે પગલે ખેડૂતોની હાલત દયનીય બની છે, ત્યારે ખેડૂતોના સમર્થનમાં સરકારમાં રજૂઆત કરી તાત્કાલિક અસરથી ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર ચૂકવવામાં આવે તેવી સરકાર સમક્ષ માંગ કરી હતી. જ્યારે એપીએમસી માર્કેટોમાં ચાલતી કડદા પ્રથાને લઈને પણ ડોક્ટર રમેશભાઈ પટેલે સરકારની ઝાટકણી કાઢી હતી અને ખેડૂત માટે લડતા રાજુભાઈ કરપડા સહિત પ્રવીણ રામ સાથે સિત્તેર જેટલા ખેડૂતોને સરકાર દ્વારા જેલમાં પૂરી દીધા છે, જેને લઈને પણ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા ને એપીએમસી માર્કેટોમાં ચાલતી કડદા પ્રથાને તાત્કાલિક અસરથી બંધ કરવા માટે જણાવ્યું હતું, અન્યથા આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે કડદા પ્રથા બંધ કરાવવા અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લામાં કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. અને હવે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતનું આયોજન સોળ દસ બે હજાર પચીસના રોજ ડીસા ખાતે કરવામાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ સહિત વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ખાસ ઉપસ્થિત રહેવાના છે. કિસાન મહાપંચાયતમાં વાવ, થરાદ સહિત બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેશે તેવી જાહેરાત ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. આજે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં ડીસા ઢુવા રોડ પર બનેલ ફટાકડા કાંડ અને પત્રકારો પર થયેલ કેસને લઈને પણ ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા વહીવટીતંત્ર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. જ્યારે ફટાકડાના ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં સંડોવાયેલા લોકો સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જ્યારે હાર્ટ એટેકથી મૃત્યુ પામેલા વેપારીના કેસમાં પત્રકારોને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. આ બધું ભાજપના રાજ્યમાં શક્ય હોઈ શકે? બ્લાસ્ટ કેસમાં નીમવામાં આવેલા એસઆઈટી ટીમની રચના બાદ મહિનાઓ વીતવા છતાં એસઆઈટી રિપોર્ટ હજુ સુધી જનતા સમક્ષ મૂકવામાં આવેલ છે, તે દર્શાવે છે વહીવટીતંત્રના અધિકારીઓ કેવી રીતે શાસન ચલાવી રહ્યા છે. જ્યારે આજે યોજાયેલ સ્નેહ મિલન સમારોહમાં આમ આદમી પાર્ટી છોડીને ગયેલ કાર્યકર્તાઓ ઘર વાપસી કરી હતી અને અનેક યુવા કાર્યકર્તા પણ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી આમ તો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ડીસામાં આમ આદમી પાર્ટીનું સ્નેહ સંમેલન, નેતા રમેશભાઈ પટેલનું વિસ્ફોટક નિવેદન આવ્યું સામે. ડીસામાં યોજાયેલ આમ આદમી પાર્ટીના સ્નેહ સંમેલનમાં પાર્ટીના નેતા રમેશ પટેલે ફટાકડાના મુદ્દે તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. સ્નેહમિલન સમારોહમાં ડોક્ટર રમેશ પટેલે ડીસાના ફટાકડા કાંડને લઈ સરકાર પર આકરા પ્રહારો. ડીસામાં ફટાકડા કાંડમાં ત્રેવીસ નિર્દોષ લોકોના મોત થયા છતાં તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરાઈ નથી. એસઆઈટી રિપોર્ટ પણ જનતા સમક્ષ મૂકવામાં આવ્યો નથી. ફટાકડા કાંડમાં સંકળાયેલા મોતના સોદાગર હજુ પણ જેલની બહાર મુક્તપણે ફરી રહ્યા છે.
ડોક્ટર રમેશભાઈ પટેલ. તાજેતરમાં ફટાકડા વેપારીનું હાર્ટ એટેકથી થયેલા મૃત્યુને રાજકારણ વચ્ચે લાવી પત્રકારને જેલ પાછળ ધકેલવામાં આવ્યા છે. ડોક્ટર રમેશભાઈ પટેલ રમેશ પટેલના નિવેદનથી રાજકીય ગરમાવો વધ્યો છે અને તંત્રની કાર્યવાહી પર અનેક પ્રશ્નો ઊભા થયા છે.
આજે આમ આદમી પાર્ટી અને વાવ થરાદ જિલ્લાના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્નેહ મિલન કાર્યક્રમ મેઇન તો જે મુદ્દાઓ છે કે ભાઈ, આવનારા સમયમાં જે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનથી પીડાયેલી પ્રજાને મુક્ત કરવા માટે આવનારા સમયમાં સંગઠન સંગઠનની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સાથે જે અત્યારે ગુજરાતમાં ચાલી રહેલું કડદા પ્રથા, જેના લીધે ગુજરાતના ખેડૂતો પરેશાન છે, તો એ કડદા પ્રથામાં અમે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં એક મહાપંચાયત કરવામાં આવી. હવે એના ભાગરૂપે ઉત્તર ગુજરાતમાંથી જે મહાપંચાયત કરવાની છે એનું જે સ્થળ છે એ બનાસકાંઠામાં ડીસા મુકામે સોળ તારીખે કરવાની છે. આ મહાપંચાયતમાં જે કડદા પ્રથા ભાજપની ચાલી રહી છે અને જે ખેડૂતો હેરાન પરેશાન છે એમાંથી મુક્ત કરાવવા માટે અમારા આમ આદમી પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે, સ્ટેટનું સંગઠન છે, એ સોળ તારીખે મહાપંચાયતનું આયોજન કરીશું. અને સાથે આવનારી સ્થાનિક સ્વરાજ અને નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ કઈ રીતે કરવી એ બધું આજે ચર્ચા કરી અને એના આયોજનને પ્લાનિંગ કરવામાં આવ્યું. મતલબ એવી ગુજરાતની હાલત. હમણાં એક ગુજરાત અહીંયા ડીસાનો જ કિસ્સો, ભાઈ પત્રકાર સાથીઓ અહીંયા બેઠા છે, હમણાં એક ફટાકડા કાંડ થયો હતો, એમાં બાવીસ જણા મધ્યપ્રદેશના લગભગ મૃત્યુ પામ્યા. એના ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી નહીં, એમની સાથે સંકળાયેલા કોઈ માણસો ઉપર કાર્યવાહી નહીં. અને અત્યારે ઇલીગલ ફટાકડા ચલાવતા ડીસાના વેપારીઓ મજા લેશે અને પત્રકારો અત્યારે જેલમાં છે, ભારતીય જનતા પાર્ટીના શાસનના કારણે. આપણે વિરોધ કરીએ છીએ, ખંડણી હોય, બીજું હોય, ત્રીજું હોય, ભ્રષ્ટાચાર હોય, પણ તમે રાજકીય બદ ઇરાદાપૂર્વક કોઈ માણસને હેરાન કરો એ જરાય યોગ્ય નથી. એવું કોઈએ ના કરવું જોઈએ. આજે ગુજરાતની એવી હાલત થઈ છે, શિક્ષણનું આપણે જોઈએ છેલ્લા ત્રીસ